ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે હોળી અને ધૂળેટીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, તો નાના ભૂલકા વિદ્યાર્થીઓના વાલીગણ પણ ખાસ ઉપસ્થિત રહી આ ઉજવણીના સહભાગી બન્યા હતા. મહુવા શહેરની ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો તો વાલીગણ પણ આ ઉજવણીના સહભાગી બન્યા હતા. શાળાઓ દ્વારા વિવિધ ખાસ દિવસોની ઉજવણી થતી હોય છે, તો શાળાઓ દ્વારા વિવિધ પર્વને લઈ બાળકોને જ્ઞાન સાથે ગમ્મત પડે તેવી પ્રવૃત્તિ પણ કરાતી હોય છે. ત્યારે ગણતરીના દિવસોમાં જ હોળી અને ધૂળેટી પર્વ આવનાર છે. શાળાઓમાં હોળી ધૂળેટી પર્વને લઈ જાહેર રજાઓ રહેતી હોય છે. જાહેર રજાઓના હિસાબે આ હોળી ધૂળેટી પર્વની ઉજવણી શાળાઓમાં અગાઉથી જ થઈ જતી હોય છે. ત્યારે મહુવા શહેરની શ્રેષ્ઠ પ્રી પ્રાઇમરી સ્કૂલ ગુરુ ગ્લોબલ સ્કૂલ ખાતે હોળી અને ધૂળેટી સેલિબ્રેશનનું, એટલે કે હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી શાળાના બાળકો તો બાળકોના વાલીગણ અને સ્કૂલ પરિવાર દ્વારા કરવામાં આવી હતી.
Good morning all of you. Main તો મારા બાળકને કોઈ દિવસ મેં છૂટો નહોતો પાડ્યો, પણ એ ઘર જેવું એટમોસ્ફિયર મળતા એને વધારે મજા આવે છે અને એને ઘર જેવું વાતાવરણ મળે મળે છે અને બધે કેટલા બધા પ્લેસના રમકડા છે, એટલે એને રમવાની પણ મજા આવે છે અને બધા ટીચરનો સપોર્ટ પણ સારો છે, એટલે એને પ્રોબ્લેમ નહીં આવે. આગળ જતાં એડમિશન લેવું હશે તો પણ મારે વાંધો નહીં આવે. એક ફેસ્ટિવલની અહીંયા અલગ અલગ રીતને સેલિબ્રેશન કરાવે છે અને અલગ અલગ પ્રેક્ટિસ કરાવે છે. કલર તો હોળી આવે છે તો કલરથી એની હોળી રમાડી છે, એટલે છોકરાઓને મજા, બધા સેલિબ્રેશનનું ખબર પડે છે કે કયો કયો ફેસ્ટિવલ આવે છે, એમાં શું કરવાનું હોય.
ધૂળેટી પર્વની ઉજવણીને લઈ ગુરુ ગ્લોબલ સ્કૂલ સંચાલકો દ્વારા અગાઉથી જ તૈયારીઓ કરાઈ હતી. શાળા કમ્પાઉન્ડમાં વિવિધ રંગની વેરાયટીઓ, ફૂલો, નિત નવી પિચકારીઓ, પાણીના ટબ, તો બાળકો માટે ખાસ સેલ્ફી પોઈન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે જ શાળા પરિવાર દ્વારા બાળકો માટે જ્ઞાન ગમ્મતની વ્યવસ્થા સાથે જલપાનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
આ સ્કૂલ બહુ સરસ છે, બધાયને મજા આવે છે, છોકરાઓને ઘર જેવું લાગે છે અને છોકરાઓને સરખી રીતના સાચવે છે, રમાડે છે, બહુ સરસ છે. ને હોલી સેલિબ્રેશન પણ બહુ સરસ કર્યું છે, છોકરાઓને ખૂબ મજા આવે છે.
ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ દ્વારા એક મહિના સુધી ફ્રી ક્લાસીસ ચલાવવામાં આવ્યા હતા, તો આજથી જ ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જેમાં પ્લે ગ્રુપ, નર્સરી, એલકેજી, યુકેજીમાં આપના બાળકોને પ્રવેશ મેળવવા ગુરુ ગ્લોબલ સ્કૂલનો નંબર નવ્વાણું અઠ્ઠાણું અગિયાર તોતેર અગિયાર પર આપ સંપર્ક કરી શકો છો.
ભાર વગરનું ભણતર એટલે કે બુક ફ્રી સ્ટડીઝ. સ્કૂલની દરેક દિવાલ સિલેબસ પ્રમાણે પેઇન્ટ કરેલી. અત્યાધુનિક પદ્ધતિથી શિક્ષણ આપતી મહુવાની એકમાત્ર શ્રેષ્ઠ શાળા ગુરુ ગ્લોબલ પ્રી પ્રાઇમરી સ્કૂલ, ગાંધીબાગની પાછળ, વૃંદાવન એપાર્ટમેન્ટની સામે. મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું અગિયાર તોતેર અગિયાર. તો આપના બાળકના એડમિશન માટે આજે જ સંપર્ક કરો.